ઊભા રહ્યો, સમજીએ કડી સમજીએ.
ભાઈ, મારા બાબા આમ જોવો તો ખરા.
હા, છે અમારા ગામના શારે બળેવા હો ભાઈ. હા, શારે બળેવા અમારા ગામના સાપરિયાળીના.
એ ભણે ઈ હાસો.
હા ભાઈ, પેલા છે અષાઢ, આ ભાદરવો, આ શ્રાવણ અને આ આહો. આહો થાવ ના ને એવા જ લાગે હે ભાઈ.
બાય ઉભા રે.
ખંભે રાખો. હાલો, બીજા વહી આવો.
લઈ જા.
હાલો. વાહ ભાઈ વાહ.
પછી તમે નાવું હોય તો છૂટી હો.
હા, તમ તારે નાવ નિરાતે.
અરે, અમને લેજો હો.
ક્યાં ઘડા કોરા છે આ ભાઈ? પેલો જ કોરો છે.
જો આહો ભીનો છે અડધો.
આહો અડધો ભીનો છે.
પછી આ એ છે.
ભાદરવો તો છે જ, ભીનો જ છે.
શ્રાવણ.
શ્રાવણ કેમ લાગે?
અડધો કોરો છે ને અડધો ભીનો છે.
હા.
આવતું વરસ ક્યાં વરસ કરું?
પૈસા ઉઘરાવવા બધા યથાશક્તિ પણ છે ઇનામ.
તો ભાઈ, અમારા ગામના બળેવા હાલ્યા આવે છે. અત્યારે જળદેવકીજી છે અમારા ગામના મંદિરે. ત્યાં અમારે તો આચાર્ય બળેવાને લઈને જવાના છે. અમારા કનુભાઈ આગેવાન છે અને અત્યારે તો અમે લઈને જઈએ છીએ. હવે તો આપણા ગામના મંદિરે અત્યારે પહોંચી ગયા છીએ અને આ બળેવા બધા જુઓ, હાકલા અને પડકારા કરતા કરતા હાલ્યા આવે છે હો ભાઈ. તો આ બધા બળેવા હાકલા પડકારા કરતા કરતા આવે છે. જો અહીંયા છે અમારા જળદેવકીજી ગામના મંદિરની અંદર અને આ બધા હવે મિત્રો આવી ગયા છે અહીંયા. હા
અહીં ઉભા રહી જાઓ.
હા ભાઈ, અમારી ગામની જૂની પરંપરા છે અમારા ગઢિયા વખતની.
બે લગભગ બે.
હજી અમારા ગામના જવાનોએ થોડીક જીવંત રાખી છે આ જૂની પરંપરાને.
એ આકલા કરી જાય એને જોમ ચડે હું.
ચાર ચાર આટા હો ભાઈ.
હા,
તરી પણ સારું છૂટી જાવ.
હાલો ભાઈ, હાલો.
એની ખોડે ખોડે હાલો.
જો ભાઈ એમ.
હાલો.
આ ત્રીજો થઈ ગયો આને. ત્રીજો થાય એને.
ઈ આવે આવે પૂરું વાહ થાય તે જ ગણવાનું.
હા, આને છેલ્લું થાય, પાછો રાઉન્ડ મારી એટલે પૂરું થઈ જાય.
હાલો હાલો હાલો.
જાઓ તમ તાર જાઓ.
ઉભો રે.
હજી તો
માર, માર.
બસ.
હાલો. માથે ના, આને માથે બોલ નાખો હવે.
હળું કરો, પડી જાય.
ઈ કયો મહિનો છે એટલે બહુ કડક રહ્યો હે ભાઈ. વાહ ભાઈ વાહ, લઈ લે લઈ લે, કાંઠો લઈ. હા, વાહ ભાઈ, એ થોડો છે. હા ભાઈ વાહ, હાલો.
આ સાધુ ગણ કરી લાવવાના છે.
હા, આ છે અમારા ગામનું મંદિર. જો, અને અત્યારે તો અમારી ત્યાં વિધિ પૂરી થઈ ગઈ છે અને હવે આ ચારે બળેવાને લઈને અમારે મેદાનમાં જવાનું છે અને દોડવાના છે. જે વિજેતા થશે એને 50 રૂપિયા ઇનામ ને બીજો પણ ઇનામ ઘણા મળવાના છે ગામ લોકો તરફથી. શાબાશ શાબાશ. એ ભાઈ, અમારા વિજેતા કોણ છે? વિજેતા કોણ ગયા? અમારા વિજેતા તો આ ભાઈ છે.